મારા કાકો હું જાય એટલે પોળિયાને ફોન કરવા દે. એટલે ઓને ફોને સ્વિચ ઓફ આવે છે. પોણિયા, એ પોણિયા.
હા.
પોતાક લ્યા.
કેમ?
એ પાટણ પિક્ચર જોવા.
અત્યારે તો?
અત્યારે.
અરે પણ 9 વાગ્યા.
કેટલા?
9 નહીં વાગ્યા?
9 વાગે તો એ સારું થાય છે.
એમ?
9:30.
લડો તો.
નહીં, પેલો લાલો મૂવી આવ્યું ને?
હા.
ઈ.
પૈસા હે ને? મારે તો કોણ ના પાસે.
પૈસા તો મારા કાકે વહેલા આલ્યા હતા ને.
હોવે.
સોચું મગાય છે ને, હું નહીં લાવ્યો.
સારું કરી લે.
એટલી વળી 500 રૂપિયા પડ્યા આવી.
આ ઉઠે ના મોમો ના ખવડાવી. ઓછા માર થઈ ગયું.
એને ઊંઘવા દે ને.
અરે ભણ્યા.
હા.
ચમ ફર ફર કરો, હુઈ જાય કે સોનું મોનું?
જો તો કૂતરો લઈ ગયો છે, તો ભરેવાનો.
કૂતરો કશું અત્યારે ના હુઈ જાય.
આ તાર મમ્મી સાવ ફેલ છે.
કેટલું મોટું જવાનું બોલ છે, પાછો આવશે એટલે.
કોણ?
મોમો, બીજું કોણ?
તાર મોમાન તો ઊંઘવા દે ને. જોતું તો અમે કોઈ દાડો લાગતું નહીં.
નોડા બાઈક લઈ રહ્યો?
ચમનજી નહીં લ્યા.
તો તમને જનું રહ્યું.
લઈ રહ્યા તું?
હા, વળો.
ચાલ ભર.
તારી અંદર વળગી છે, કાઢતા આવો તમે.
ચે કર.
એ સાપરા વળગી છે.
સાપરામાં ગાડી?
હોય.
તું ઘરે હું કાઢતા આવું.
અહીંયા તો અહીંયા તો પડ્યું છે.
દાદી નારાયણ પાસે ઉપર દોરીને જ લઈ જતો આવી.
હાલો ને તારે. તારે દૂર લે. પાકડી આવી પડે મારી બીજું.
આ એક ચમનજી જેવું જ છે. એ બમ્પર ને બાઈકે પાડી.
તાણે. લેડ હવે આટલી જ ચાલશે.
લઈ
હવે લે.
થોડું ઉતાવળ રાખજે પાછું.
ઉતાવળ ના કાંઈ લ્યા.
કેમ?
રાતના તો પડે તો વાગે તો.
હા, તો દાદા જજો, મોડ થાય તો.
શાંતિ છે, જાવ સારું.
હા.
અલા ભણિયા, ભણિયા હુઈ ગયો શું મારો? અલા ભણિયા જઈ ગયો તારે. ભણિયા મારો અડધી રાતે કીધા વગર જાય તો નહીં, મને ફોન કરવા દે. ભણિયા મારો જે જાય ને કીધા વગર પછી ચો નીકળી ગયો. ફોને સ્વિચ ઓફ આવે છે. ફોન અત્યારે ગોતવા તો જવું જ પડશે ત્યાં. પછી કેટલા જેટલા મિલે છે કૂતરો લઈ જ નહીં ને. તું જ જાય છે રાતનું ચો નીકળી ગયું છે. એ જડતું રહે ને ઉજાગરા ફોટા કરાવે. એ તો આના ફોટા છે તો ક્યાં આવે છે? કેમ છે ચમનજી?
ઓ ચણાજી.
હા, કેટલે?
આરો બાઈક સુરાઈ ગયું છે, ગોતવા હેડ્યો.
બાઈક ચોરાઈ ગયું?
ઓવે.
ક્યારે?
અત્યારે હમણે જ.
મોડે ભણ્યા ગોતા જતો છે, ભાડ્યો તમારે ભણા?
તમાર પોણા ને ભાળ્યો.
મોડ ભણ્યા ગોતા હેડો તાણે.
હું વડે બાઈક સુરાઈ ગયું ગોતવા હેડ્યો. હું પોણી વાળી ના આવ્યો ને ઘરે તો બાઈક જ નતું, ચાવી એ નથી.
એટલે આ ભણ્યા અડધી રાતે મારો મેલીને જતો રહ્યો હોય.
હગાવાલાને ફોન ના કરે?
હગાવાલાને ફોન કર્યો પણ ફોન બધા સ્વિચ ઓફ આવે છે.
એવું છે?
ઓવે.
પેલા સોમળાજી ને જતા રે?
ચોમડાજી છે ને તમારું ઓફિસ છે બટાકા છે શીખર?
એ સોમળાજી, ઓય આવો.
હા, અડધી રાતે કોણ ના ટવકા પાડે?
ભાઈ ઓળખતા લાગતા નહીં.
તમે અડધી રાતે ચો હેડે?
આ ચમનજી, ચમ અડધી રાતે તમે?
અમે તો માર બાઈક સુરાણું છે ને એટલે હું તો.
હા ચણાજી.
હો ચોમડાજી, કેમ અડધી રાતે ઓટા મારો હો?
હવે આ અડધી રાતે છોકરો ચોક જતો રહ્યો હે.
એટલે અમારે વળી ભણીએ ચોક જતો રહ્યો છે.
જતો.
મોનો ના મોનો, તમારા બે છોકરા થઈને ભેળા થઈને માર બાઈક લઈ ગયા.
તમાર ભણે કદી ના આડે કોઈના બાઈક.
એવું શું નાખ્યું? તારી અમારો છોકરો કોઈ દાડો અડે જ નહીં બાઈક.
તમારા બે જણા ભેળા ને ભેળા હોય છે.
ભેળા ભેળા ખાલી, પણ કોઈ દાડો બાઈક અડે જ નહીં.
પણ
અમાર ભોણા તો ચીક ચીન કલે ચીક ખબર પડતી નહીં.
એ
પોઈન છોકરો તો હાકે હે.
અમારો છોકરો હાકે ખરી પણ ના અડે બાઈક.
તો આખો દાડો ભેળા હોય હે.
તમારો છોકરો પા લઈ જાય એવો છે, અમાર ભોણિયાને લઈ ગયો
અલા
ના અડે જ નહીં.
છે.
જણાજી સોમડાજી, આ છોકરા જેમ રખડતા મેલ લીધા હે.
કાકા,
એટલે ભોણિયા જો જો તો ચારનો ગોતું છું તને તો.
અલે અડધી રાતે ઠેઠ ગોમમાં રખડતા આયા બે આર્યા.
એટલે આ ભોણિયા હું તને ચારનો ગોતતો હતો.
તો નતા જમા પિક્ચર જોવા જવાનું.
શેનું પિક્ચર અત્યારે અડધી રાત પિક્ચર હોય?
કશું હોય.
અલા એ તો હું પકડી લાવ્યો,
પિક્ચર
ના.
પંચર પડેલું હતું બાઇકમાં. બાઇક હતું એ નંગા નહીં, એ બાઇક કાનું? ચમનજીનું.
હું નતો કહેતો માર બાઈક લઈ ગયા તા તમારો છોકરો.
એટલે ચમનજી હાલ બોલો નહીં. સંદીપ, તમે ક્યાં જઈને જ્યાં?
લાલો પિક્ચર નહીં આવ્યું કાકા?
તો સુનીલો
લે લાલો જે તેલ લેવા.
પિક્ચર જોઈ લાલો યાર, એવું નહીં, પિક્ચર મસ્ત આવે. શું શું કાકા, લાલો મસ્ત પિક્ચર હો.
શું માસ્ટર વિચારમાં ગોતે ગોતે ફરી વળ્યો.
શું ગોતી ગોતી ફરી વળ્યા? હું પોણીઓ બે ગયા હતા.
એટલે તને ખબર નહીં પડતી, આ તાર કાકા સાઈ ફાઈ થઈ ગયા તાર.
એટલે એમાં શું કાકા, પિક્ચર જોવા જતો રહ્યો હતો.
એટલે પિક્ચર જોવા જાવ પણ પૂછી તો જવું પડે રે.
પોણીઓ હારી હતું જણાવ્યા.
હવે તમે તમારું પેલું કરો જ ના, તમારે ભોણો છે હંગાત.
એટલે ભણિયા આ તારો હક નહીં નો આમાં?
હા ગતે મારો વખત તમારે શોખન ભાઈ.
એટલે આવાના જૂઠા છો ખાઈ કોક દાડો તાર મોંમાં તું મારી નાખશે.
ગીતો નાખો તમે ના વિશ્વાસ નહીં આવતો તમને?
એટલે હમું દે નહીં તાર ઉપર તો. પેલો લઈ ગયો તને ખાલી મને કહેજે.
ઓવે ઓવે, ઈ લઈ ગયો. કો.
કે પેલા અમાર ભણિયા તું લઈ ગયો જગાડીને અડધી રાતે.
પોણીઓ લઈ ગયો મન.
એટલે એ કે તું લઈ ગયો હે.
પોણીઓ લઈ ગયો છે.
ઝઘડવા તું આવ્યો તો.
હે સંદીપા, ચમનજી બાઈક તું લઈ ગયો?
હા કાકા. કાકા, ગોમમાં કાન થાય ને અહીંયા રોણા પેલા દોય.
હા, છે રણા રણો ને ઘરમાં ખાવાય નહીં દોણા.
રોણા હવે લાવશે ને કાકા વેસાતા.
લા પોણિયા
તું માર ભણિયા, તું માર ભણિયા, એટલે એ, માર ભણિયા નાડો. તમારા છોકરાનો હક છે.
લા તમારે પોણા નાખી રાખો, મારા છોકરા લઈ જાય છે.
અલ્યા ચમનજી, તમે જો વસમાં જોશો, એક તો 100 ગટુન બે વસમાં આવે છે, માર ખાઈ મરી જાઓ પરા.
તું લે માર બાઈક લઈ જાય છો ભીલ્યું. ત્યાં શું ગટુ પણ વિફરીલો શું વાત કરે?
અરે વિપરીત તમારે ઘરે.
લા એ મારા છોકરા કેમ લઈ જાઓ તમે?
કોણ લઈ ગયું છે? ઈ લઈ ગયો છે બધાને.
લે
અલ્યા તમારે એક જ કહેવા જોગું જ નહીં.
લે સંદીપ તું લઈ ગયો તો?
એટલે આ લઈ ગયો તો તમારા સંદીપો ભણિયા.
પોણીઓ લઈ ગયો કાકા.
અલ્યા
એટલે માથે તો રાખશી નહીં હવે પાછા.
એટલે હાથ બોલ ને તું, હાથ બોલ પેલું.
અલ્યા ભોળા આમ છૂટો રે. અલ્યા કેવા મરવા નહીં લ્યા, મોનતું નહીં કઈના વાતનું. અલ્યા તમાર બાઈક તો ગામમાં
હવે તો
પંચર
મેલીને આયા.
બાઈક ની જ પડી છે.
હા, પંચર પડ્યું છે.
ગોમમાં પડ્યું, પંચર પડ્યું એટલે.
ભણા તો બાઈક ની જ પડી છે એક તો.
તો હવાર થઈને પંચર કરાઈ આવજો લે બે જણા, નકર મજા નહીં આવે.
સારું કરાવી દો.
હમણાં તમને કહેવાય છે
સારું ચમનજી હવે.
કાલ મળી જાય તમારે બાઈક વહેલા પંચર કરાવી.
વહેલા પંચર કરાઈ પકડાઈ દેજે. તું નેવું નેવું
સારું મળી જાય ડુંડાળ.
સુંદર કોણ કે લે તું
લે
અલ્યા
આખો દાડો
ચમનજી તું
છી તું રે કિલા 1.5 ફૂટ તું કે.
અલ્યા પણ તમે સાઈડમાં રહો કે તમારે બાઈક મળી જાય ભાઈ.
ને તમને કોઈ ઓલા પેલા કીધા જોગું જ નહીં. બે બે જણા તું તમે તમારે ફોડાનું ખેંચી ના, અહીંયા છોકરાનું ખેંચી છે.
એટલે એકનો એક ભણિયો છે મારો.
ફોડાનું ખેંચા વગર રહેવા દો હવે. ને આ રાતના કેવું થાય ખબર નહીં પડતી તમને? રાતના બાઈક લઈ લઈને નીકળી ના જવાય, આ રાતે એક્સિડન્ટ થાય.
સાચી વાત છે પુરાજી.
હવે નહીં જવાની.
અને મોટા સાધન વાળા હળવા હેડી ના ને ત્યાંનું બાઈક દેખાય ના, ખબર હે રાતના ચારે ઉડી જાય, ખબર નહીં પડે,
હવે નહીં જવડી.
ગોત્યાય નહીં જડો.
પણ આપણે છે રાતનું નીકળવાની હો. મને પૂછ્યા કે ડગલું ના ભરતો પાછો.
સંદીપ આવો નીકળતો નહીં હો,
કાકા હવે નહીં જાઓ.
હવે જાતો નહીં.
ને હવે જો જાતો ના પણ તને કહું ને છોકરા તને કહું જાતા ના. ને હવે જો ઘરે જઈને હું જો શાંતિ સર હવે.
તો સાચી વાત છે, ના જવાય રાતે ચોય નહેરાય ના.
ખરો મામા આપણે.
હડો તાર ઘરે.
કાકા હું હવે રાતે ચોય નહીં નહેરું હો.
એટલે ભણા.
નહીં જાય ને?
ના નહીં જવું.
હારું.